રાતનો બીજો પહોર જામતો ગયો તેમ તેમ શરણાઈઓમાંથી બિહાગના સૂર નીકળવા લાગ્યા. ઢોલ-નગારાનો હોલાહલ બંધ છે. માયરાની નીચે છેડાછેડી બાંધેલ વરકન્યા આંખો નમાવીને સપ્તપદીના મંત્રો સાંભળી રહ્યા છે. ચોપાસના ઝરૂખાઓની બારીઓ ખોલી ખોલીને નગરની રમણીઓ ઘૂમટાના ઝીણા બાકોરામાંથી વરકન્યાને જોઈ રહી છે. અષાઢના નવમા દિવસની એ ઝરમર ઝરમર વરસતી રાત્રિએ ધીરું ધીરું આકાશ ગરજે છે ને ધરતી ઉપર ધીરી ધીરી શરણાઈ બોલે છે. એ કોણ પરણે છે? એ ક્ષત્રિય રાજા પરણે છે. મારવાડનો એક મંડલેશ્વર મેડતાનો તરુણ રાજા. શરણાઈના એકલા સૂર ક્ષત્રિયના વિવાહમાં નહીં તો બીજે ક્યાં વાગે? ઈશાન ખૂણામાંથી વાયુના સુસવાટા વાય છે. આકાશની છાતી ઉપર વાદળાં ઘેરાય છે. માયરામાં મણિજડિત ઘુમ્મટો લટકે છે. દીવાઓ જાણે મણિઓની અંદર પોતાના હજારો પ્રતિબિંબો નિહાળી નિહાળીને નાચી રહ્યા છે. જ્યોતિઓથી ઝળહળતા એ લગ્નમંડપમાં અચાનક કોણ વિદેશી આવીને ઊભો રહ્યો? દરવાજે આ રણભેરી કોણે બજાવી? આ ગઢના નગારા પર દાંડી કેમ પડી? જાનૈયાઓ વીજળીના ચમકારાની જેમ ખડા કેમ થઈ ગયા? તલવાર ખેંચીને ક્ષત્રિયો વરકન્યાની આસપાસ કાં વીંટળાઈ વળ્યા? કોઈ યમદૂત આવી પહોંચ્યો કે શું? ના, એ તો મારવાડરાજનો દૂત આવ્યો છે. વરરાજાના હાથમાં એક લોહીથી છાંટેલ કાગળ મૂકે છે અને સંદેશો સંભળાવે છે: દુશ્મનો મારવાડમાં આવીને ઊભા છે. મરઘરપતિ રામસિંહ રણે ચડી ચૂક્યા છે. જોધાણનાથે કહેવરાવ્યું છે કે માંડળીકો હથિયાર લઈને હાજર થજો. બોલો રાણા રામસિંહનો જય! મેડતાનો રાજા માયરામાં ઊભો ઊભો ગરજી ઊઠ્યો કે જય રાણા રામસિંહનો જય! એની ભ્રુકુટી ખેંચાઈ ગઈ અને કપાળ પર પરસેવાના બિંદુ જામ્યા. પરણતી કન્યાને નમેલી આંખોમાં આંસુ છલછલ થાય છે. એનું અંગ થરથર થાય છે. પુરુષ પોતાની પરણેતરની સામે ત્રાંસી એક નજર નાખવા જાય ત્યાં તો દૂત બૂમ પાડી ઊઠ્યો કે રાજપૂત સાવધાન, હવે સમય નથી. એ ભીષણ અવાજથી આખો મંડપ જાણે કંપી ઊઠ્યો. દીવાની જ્યોતો જાણે થંભી ગઈ. અશ્વ લાવો રે કોઈ દોડો, અશ્વ લાવો! રાજાએ સાદ કર્યો. ચાર નેત્રો મળી ન શક્યાં. મુખમાંથી વિદાયનો એક ઉચ્ચાર પણ ન કરી શક્યો. એ વીરની છાતીમાંથી આંસુ ઊઠ્યાં. તે આંખોને ખૂણે આવીને જ પાછા વળી ગયા. હણહણતો અશ્વ આવી પહોંચ્યો. એનો એ લગ્નમુગટ, એની એ ગુલાલભરી અંગરખી, હાથમાં એનો એ મંગળ મીંઢોળ! ને રાજા અશ્વ ઉપર ચડી ચાલી નીકળ્યો. કન્યા તો ઘોડાના ડાબલા સાંભળતી રહી. મંડપના દીવા મણિમાળામાં પોતાનું મોં નિહાળતા રહ્યા. પુરોહિતનો મંત્રોચ્ચાર અડધે આવીને ભાંગી ગયો અને શરણાઈના સૂરો શરણાઈના હૈયામાં જ સમાયા. અધૂરી રહેલી સપ્તપદી હવે ક્યારે પૂરી થવાની હશે? કન્યાને અંતઃપુરમાં લાવીને માએ રડતાં રડતાં કહ્યું, અભાગણી દીકરી, પાનેતર ઉતારી નાખ, મીંઢોળ છોડી નાખ. ગયેલો ઘોડેસવાર હવે ક્યાંથી પાછો આવે? કુમારી કહે, પાનેતર ઉતારવાનું કહેશો નહીં માડી, ને બાંધ્યા મીંઢોળ હવે છૂટવાના નથી. આ વેશે જ હું હમણાં મેડતાપુરને માર્ગે ચાલી નીકળીશ. ચિંતા કરશો નહીં મા, રાજપૂત પાછા આવ્યા વિના રહેશે નહીં. અધૂરા રહેલા ફેરા ત્યાં જઈને ફરી લેશું. પુરોહિત આવીને આશીર્વાદ દીધા. દુર્વાના પવિત્ર તૃણા સાથે બંધાવ્યા. નગરની નારીઓના મંગળ ગીત સાંભળતી સાંભળતી રાજકુમારી વેલડીમાં બેઠી. સાથે રંગીન વસ્ત્રો પહેરીને દાસદાસીઓ નીકળ્યા. માતા બચ્ચી ભરીને કહે છે કે બેટા, આવજે હોં. એની આંખમાં આંસુ સમાયા નહીં. બાપુ માથે હાથ મેલીને બોલ્યા, દીકરી આવજે હોં. એણે મોં ફેરવી લીધું. છાનીમાની એને આંખો લૂછી. ઘૂઘરિયાળી વેલ્ય ધૂળના ગોટા ઉડાડતી પાદર વલોટી ગઈ. નદીને પેલે પાર ઉતરી ગઈ. સ્મશાનની પડખે થઈને નીકળી ગઈ. મા બાપ જોઈ રહ્યા. ઓ જાય, ઓ દેખાય, ઓ આકાશમાં મળી જાય, ઓ શરણાઈનો સૂર સંભળાય. અધરાત થઈ અને મેડતાપુરના દરવાજા પાસે મશાલોનો પ્રકાશ ઝળહળી ઊઠ્યો. શરણાઈઓના ગહેકાટા સાથે રાજકુમારી આવી પહોંચી. નગરને દરવાજે પ્રજાજનોની મેદની જામેલી છે. સહુના અંગ ઉપર સફેદ વસ્ત્રો છે. પ્રજાજનો બૂમ પાડી ઉઠ્યા, શરણાઈ બંધ કરો. શરણાઈ બંધ પડી. દાસ દાસીઓએ પૂછ્યું, શી હકીકત છે? નગરજનો બોલી ઉઠ્યા, મેડતાના રાજા આજે યુદ્ધમાં મરાયા. અહીં એની ચિતા ખડકાઈ એને અગ્નિદેહ દેવાશે. કાન માંડીને રાજકુમારીએ વાત સાંભળી. આંસુનું એક ટીપું પણ એ બે આંખોમાંથી ટપક્યું નહીં. વેલડીનો પડદો ખોલીને રાજકુમારીએ હાકલ મારી, ખબરદાર, શરણાઈ બંધ કરશો મા. આજે અધૂરા લગ્નો પૂરા કરશું. છેડાછેડીની જે ગાંઠ બંધાઈ છે તેને ફરી ખેંચી બાંધશું. આજે સ્મશાનના પવિત્ર અગ્નિદેવની સમક્ષ ક્ષત્રિયોની મહાન મેદની વચ્ચે સપ્તપદી બાકી રહેલા મંત્રો બોલશું. બજાવો શરણાઈ, મીઠા મીઠા સૂરની બધીયે રાગણીઓ બજાવી લો. ચંદનની ચિતા ઉપર મેડતા રાજનું મુર્દું સૂતું છે. માથા એને લગ્ન મુગટ, ગળામાં એની એ વરમાળા, કાંડા ઉપર એનો એ મીંઢોળ, વિવાહ વખતનું એ મૃદુ હાસ્ય હજુ હોઠ ઉપર ઝલકી રહ્યું છે. મૃત્યુએ એ વરરાજાની કાંતિનું એક કિરણ પણ નથી ઝૂંટી લીધું. સૂતેલો વરરાજા શું કન્યાની વાટ જોતો જોતો મલકી રહ્યો છે? વેલ્યમાંથી રાજકુમારી નીચે ઉતર્યા. છેડાછેડી બાંધીને વર રાજકન્યા ઓશિકા આગળ બેઠા. સૂતેલા સ્વામીનું માથું ખોળામાં લીધું. સપ્તપદીનો ઉચ્ચાર આરંભ્યો. નગરની નારીઓના વૃંદ આવીને મંગળ ગીતો ગાય છે. પુરોહિત ધન્ય ધન્ય પુકારે છે. ચારણો વીરાંગનાને જય જયકારા બોલાવે છે અને ભડભડાટ કરતી ચિતા સળગી ઉઠે છે. જય હો એ ક્ષત્રિય જુગલનો. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે. આ વાર્તા કુરબાનીની કથાઓમાંથી લેવાયેલી છે અને આ વાર્તા સત્ય ઘટના ઉપર આધારિત છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ આપણું સાહિત્યને. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.